નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે રેવન્યુ તલાટી ભરતીની અંદર જે ફોર્મ છે, બરાબર, એ કયા કારણોસર રદ થઈ શકે છે અથવા તો તમારું જે બરાબર અરજી છે એ કયા કારણોસર રદ થઈ શકે છે તેના અંગે આપણે માહિતી મેળવીશું. તો ઘણી બધી અહીંયા બરાબર ચર્ચા છે જેની અંગે આપણે મહત્વની બાબતો છે, ઘણા બધા પોઈન્ટ છે જે તમને ખબર હોવા જોઈએ, તો તેના અંગે આપણે જરા માહિતી અહીંયા મેળવીએ. Revenue Talati માટે રેકોર્ડેડ કોર્સ આપણે લોન્ચ કરેલો છે પ્રિલિમ્સ પ્લસ મેન્સ માટે. એક હજાર રૂપિયા કિંમત છે, વિડીયો લેક્ચર્સ છે, પ્રીવિયસ પેપર, મોક ટેસ્ટ અને બધા સબ્જેક્ટની ઈ બુક્સ, આ બધું જ આપણે આપી રહ્યા છે માત્ર એક હજાર રૂપિયાની અંદર. તો જેને પણ ખરીદી કરવી હોય એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને પેડ કોર્સિસમાં જતા રહો, ત્યાંથી તમે કોર્સની ખરીદી કરી શકશો. ચલો, તો સૌથી પહેલાં નંબર વન ઉપર આવીએ. આપણને શું કહે છે કે ભાઈ ઉમેદવાર ઓનલાઈન અરજી પત્રકમાં વિગતો ભરવા ભરતા સમયે જાતિ અંગે જે વિગત દર્શાવેલ હશે તે અરજીપત્રક કન્ફર્મ થયેથી જાતિમાં પાછળથી ફેરફાર કરવાની કોઈ પણ વિનંતી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આથી જો ઉમેદવારને અરજીપત્રકની કોઈ વિગતમાં ફેરફાર કરવો હોય તો તો એ અરજી કરવાની છેલ્લી તારીખ પહેલાં સાચી વિગત સાથે પુનઃ અરજી Confirmation Number મેળવી મેળવી તે Confirmation Number માટે નિયત ફી ભરવાની રહેશે. જો તમે ભૂલ કરી છે બરાબર જાતિ નાખવાની અંદર, આવો છો જનરલની અંદર તો એસસી એસટીમાં ફોર્મ ભરી દીધું, રાઈટ, સર્ટિફિકેટ નથી, તમને એવું લાગે છે કે ભાઈ છેલ્લે આમ થઈ જશે, નહીં થાય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે બરાબર છે, એ તમારે પછી ત્યાં આપવું પડશે, રાઈટ. એટલે ખાસ વાત, કોઈ એસસી એસટી કેટેગરીમાં આવે છે એ લોકોને એવું લાગે છે કે જનરલની અંદર ફોર્મ ભરી દઈશ અત્યારે, ત્યાં જઈને બરાબર એસસી એસટીનું સર્ટિફિકેટ આપી દઈશ, થઈ જશે કામ, નહીં થાય. જે તે જે કાસ્ટમાં આવે છે, જે સર્ટિફિકેટ છે એ પ્રમાણે તમારે બરાબર ફોર્મ ભરવા ભરવાના રહેશે. નેક્સ્ટ, ઉમેદવારે અરજીપત્રકમાં ભરેલી વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવો પ્રમાણપત્રોની ચકાસણી સમયે અસલમાં રજૂ કરવાના રહેશે, અન્યથા અરજીપત્રક જે તે તબક્કે રદ ગણવામાં આવશે. બરાબર, શું કીધું કે અને તેના પુરાવો પ્રમાણપત્રોની ચકાસણી સમયે અસલમાં રજૂ કરવાના રહેશે. તમે જે પણ ડિટેલ્સ ભરી છે ફોર્મ ભરતી વખતે તેના સર્ટિફિકેટ તમારા પાસે હોવા જોઈએ. જો તમે માર્કશીટની કોઈ માહિતી ભરી છે, માર્કશીટ હોવી જોઈએ. જો જાતિ અંગેના પ્રમાણપત્રની માહિતી છે એ હોવું જોઈએ. જે પણ તમારું સરનામું છે, બરાબર છે, પ્રોપર તમારું નામ છે, ડેટ ઓફ બર્થ છે, બધા અંગેનું સર્ટિફિકેટ તમારા પાસે હોવું જોઈએ. ભાઈ સર્ટિફિકેટ મતલબ તમારા પાસે બરાબર પુરાવા હોવા જોઈએ. જો નહીં હોય તો પછી રદ થશે. ઉમેદવાર અરજીપત્રકમાં જે Photo Upload કરે છે તેને પાસપોર્ટ સાઇઝના ફોટોની એક કરતાં વધુ કોપીઓ પોતાની પાસે રાખવી અને આ જાહેરાત સંવર્ગની સમગ્ર ભરતી પ્રક્રિયામાં તે જ ફોટાની કોપીનો ઉપયોગ કરવાનો રહેશે. જોકે પરીક્ષા સમયે હાજરી પત્રકમાં લગાવેલા તેમજ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે પણ તે જ ફોટોની કોપી રજૂ કરવાની રહેશે. ઉમેદવારે આવો ફોટો તાજેતરમાં જ પડાવેલો હોવો જરૂરી છે, જેથી ભરતી અને નિમણૂક ભરતી અથવા નિમણૂકતાના વિવિધ તબક્કે ઓળખ સ્થાપિત કરવામાં કોઈ મુશ્કેલી ન અનુભવાય. જો શું થાય છે કે ઘણા બધા ફોટો જે અપલોડ કરે છે પાંચ વર્ષ જૂનો, ત્રણ વર્ષ જૂનો, બરાબર છે, દસ વર્ષ જૂનો, તો જુઓ, જો તમે અગર આ વસ્તુ કરી રહ્યા છો તો બહુ તકલીફ પડશે, બરાબર? લેટ્સ સે મારી ઉંમર, મતલબ અત્યારે મારી હાલમાં ઉંમર છે પાંત્રીસ વર્ષ. હવે જો અગર હું ત્રીસ વર્ષનો તમે મારો ફોટો જોશો, ઇવન યુટ્યુબ ઉપર પણ મારા બરાબર જૂના લેક્ચર જોશો જે ઓલમોસ્ટ પાંચ વર્ષ જૂના હશે, ત્રણ ચાર વર્ષ જૂના હશે અથવા બે વર્ષ જૂના હશે, તો તમને ઘણો બધો એના અંદર તફાવત જોવા મળશે ફોટોની અંદર, રાઈટ? પાંત્રીસ વર્ષની એજ છે અને હું તમને કહી રહ્યો છું, ખાલી જરા મારા જાઓ જઈને મારા બત્રીસ વર્ષના બરાબર લેક્ચર જુઓ તો એ તમને તફાવત જોવા મળશે ત્યાં, રાઈટ? તો શું કામ કહી રહ્યો છું કે ભાઈ પરિવર્તન થોડા થોડા થતા જ હોય છે. તો એટલે શું કરવાનું છે ભાઈ, આપણે ફોટો છે જે અત્યારે લેટેસ્ટમાં હોય એ જઈને પડાવી લેવાનો અને લેટેસ્ટ ફોટો બરાબર અહીંયા આપવાનો, રાઈટ? બીજી વસ્તુ કે if in case કોઈએ ફોટો આપી દીધો છે જૂનો ફોટો, તો ભાઈ તમે જૂનો ફોટો બરાબર એ તમારા પાસે બીજા પણ એની પ્રિન્ટઆઉટ નીકાળીને રાખજો અલગથી. એટલે જે તમારા પાસે આના અંદર ફોટો તમે એક આપો તો એના એક કરતાં વધારે ફોટો એ તમારા પાસે હોવા જોઈએ, એટલે બધી જગ્યાએ બરાબર એ જ ફોટો ચાલે. ત્યારબાદ ઉમેદવાર અરજીપત્રક ભરતી વખતે જે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દર્શાવે છે તે નંબર અને ઈમેલ આઈડી ચાલુ જ રાખવા. હવે આના અંદર બહુ જ લોચા કરે છે વિદ્યાર્થીઓ, ખાસ કરીને મોબાઈલ નંબરની અંદર. મોબાઈલ નંબર તો ઠીક છે, પણ ઈમેલ આઈડીની અંદર મોબાઈલ નંબર કયો નાખ્યો હશે પછી ભૂલી જશે, ઈમેલ આઈડી કયું નાખ્યું હશે, નાખ્યું હશે તો યાદ હશે પણ પાસવર્ડ યાદ નહીં હોય, રાઈટ? જો તમે ઈમેલ આઈડીના પાસવર્ડ જ યાદ નથી રહેતા તો તમે કઈ રીતે વિચારી શકો કે યાર તમે આ ભરતી માટે ક્વોલિફાય છો, બરાબર? આપણે આ નોકરીને લાયક છે, આપણે સમજવું જ ના જોઈએ કે આપણને આપણા પોતાના ઈમેલ આઈડીનો પાસવર્ડ ના યાદ રાખતા હોય, ના યાદ રાખી શકતા હો. જો એ સાધારણ ઈમેલ આઈડી છે એના પાસવર્ડ નહીં યાદ રાખી શકતા આપણે, તો પછી જે ભરતી બરાબર આપણે નોકરીના સમય પર એ મહત્ત્વના બરાબર જે ડોક્યુમેન્ટ છે આપણે કઈ રીતે સાચવી શકીશું? ઠીક છે, તો મેચ્યોર બનવાનું છે, કોઈ પોતાના ઈમેલ આઈડીના પાસવર્ડ છે એક જગ્યાએ સંગ્રહિત કરીને રાખવાના છે કે જેથી કરીને તમને કોઈ બરાબર તકલીફ ના પડે, યાદ ન રહે તો કંઈ વાંધો નહીં, એક જગ્યાએ સેવ કરીને રાખો મોબાઈલની અંદર, કોઈક ઈમેલમાં, અરે આપણે આની અંદર તમે શું કહેવાય એને ગૂગલ કીપમાં રાખો અથવા ક્યાંક લખી ચોપડા બોપડામાં ક્યાંક ડાયરીમાં લખી નાખો, બરાબર, ન યાદ રહેતું હોય તો. ત્યારબાદ ભવિષ્યમાં મંડળ તરફથી આ પરીક્ષાની સંબંધિત પરીક્ષાલક્ષી કેટલીક સૂચનાઓ ઉમેદવારને આ દર્શાવેલ નંબરના મોબાઈલ નંબર પર એસએમએસથી મોકલવામાં આવશે. તેથી અરજીપત્રકમાં દર્શાવેલા મોબાઈલ નંબર ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા ત્યાં સુધી જાળવી રાખવો એ ઉમેદવારના હિતમાં છે, રાઈટ? મોબાઈલ નંબર બદલતાની ભૂલથી મોબાઈલ નંબર જે એને ચાલુ રાખજો, બરાબર છે, કારણ કે જે પણ તમને અપડેટ્સ મળશે તમારા મોબાઈલ નંબર ઉપર જ મળશે. ચલો, હવે જો કયા સંજોગોમાં તમારી જે ભરતી છે રદ થઈ શકે છે તેના અંગે આપણે માહિતી મેળવીએ તો મંડળ મંડળ જે કોઈ ઉમેદવારને તેની ઉમેદવારી માટે કોઈપણ પ્રકારે ટેકો મેળવવા માટે, એટલે કે મંડળના અધ્યક્ષ, સભ્ય અથવા કોઈ અધિકારી પર પ્રત્યક્ષ કે પરોક્ષ લાગવગ લગાડવાનો પ્રયાસ કરવા માટે, બીજાનું નામ ધારણ કરવા માટે, બીજા પાસે પોતાનું નામ ધારણ કરવા માટે, બનાવટી ખોટા દસ્તાવેજો અથવા જેની સાથે ચેડા કરવામાં આવ્યા હોય તેવા દસ્તાવેજો સાદર કરવા અથવા ગેરરીતિ આચરવા માટે, યથાર્થ અથવા તો ખોટા અથવા તો મહત્વની માહિતી છુપાવતા હોય તેવા નિવેદનો કરવા માટે, પરીક્ષા માટે તેની ઉમેદવારીના સંબંધમાં અન્ય કોઈ અનિયમિત અથવા તો અયોગ્ય સાધનોનો આશ્રય લેવા માટે, પરીક્ષા દરમિયાન ગેરવ્યાજબી સાધનોનો ઉપયોગ કરવા માટે, એટલે કે અન્ય ઉમેદવારોની ઉત્તરવહીમાંથી નકલ કરવા, પુસ્તક, ગાઈડ, કાપલી કે તેવા કોઈપણ છાપેલા કે હસ્તલેખિત સાહિત્યની મદદથી અથવા વાતચીત દ્વારા નકલ કરવા કે ઉમેદવારોને નકલ કરવાની ગેરરીતિઓ પૈકી કોઈપણ ગેરરીતિ આચરવા માટે, ત્યારબાદ લખાણોમાં અશ્લીલ ભાષા અથવા તો બીભત્સ બાબત સહિતની અપ્રસ્તુત બાબત લખવા માટે, ત્યારબાદ પરીક્ષા ખંડમાં અશ્લીલ ભાષા અથવા બીભત્સ બાબત સહિતની અપ્રસ્તુત બાબત લખવા માટે, પરીક્ષા ખંડમાં અન્ય કોઈ ગેરવર્તણૂક કરવા માટે, પરીક્ષાના સંચાલન કરવા માટે બરાબર મંડળે રોકેલા સ્ટાફને સીધી કે આડકતરી રીતે હેરાન કરવા અથવા તો શારીરિક રીતે ઈજા કરવા માટે, પૂર્વવર્તી ખંડોમાં નિર્દિષ્ટ કરેલા તમામ અથવા તો કોઈપણ કૃત્ય કરવાનો પ્રયત્ન કરવા માટે અથવા યથાપ્રસંગ મદદગી મદદગીરી કરવા માટે અથવા પરીક્ષા આપવા માટે તેને પરવાનગી આપતા તેના પ્રવેશપત્રમાં આપવામાં આવેલી કોઈપણ સૂચનાનો ભંગ કરવા માટે દોષિત ઠર્યા હોય અથવા તો દોષિત હોવાનું જાહેર કર્યું હોય તો તે ફોજદારી કાર્યવાહીને પાત્ર થવા ઉપરાંત મંડળ જે તે પરીક્ષા પરીક્ષાનો ઉમેદવાર હોય તે પરીક્ષામાંથી ગેરલાયક ઠરાવી શકાશે અથવા મંડળ સીધી પસંદગી માટે લેવાતી કોઈપણ પરીક્ષામાં બેસવામાંથી અથવા તો રાજ્ય સરકારના પોતાના હેઠળની કોઈપણ નોકરીમાંથી કાયમી રીતે અથવા તો નિર્દિષ્ટ મુદત માટે બાકાત કરી શકશે. ગુજરાત જાહેર સેવા આયોગ, અન્ય ભરતી બોર્ડ, અન્ય સરકારી, અર્ધ સરકારી, સરકારી હસ્તકની સંસ્થાઓ દ્વારા ઉમેદવાર ક્યારે પણ ગેરલાયક ઠરાવેલા હોય અને ગેરલાયક ઠરા ઠરાવ્યાનો સમય ચાલુ હશે તો ભાઈ તેવા ઉમેદવારોની અરજી આપોઆપ રદ થવાને પાત્ર બનશે, રાઈટ? તો કયા કેસમાં બરાબર કેસ અરજી તમારી અરજી કેન્સલ થઈ શકે છે? તો આ બધા મુદ્દાઓ છે ભાઈ, રાઈટ? એટલે ભાઈ કોઈ અવડાચેડા કરતા નહીં, નહીં તો પછી એ હંમેશા માટે બરાબર ભાઈ પરીક્ષા અહીંયા નહીં આપી શકો. એના સાથે તમે જુઓ અહીંયા શું કહે છે કે ઉમેદવારે અરજીપત્રકમાં બતાવેલી કોઈપણ વિગત અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરેલ જન્મ જાતિ, જન્મ તારીખ, પરીક્ષા, શૈક્ષણિક લાયકાત, વય, જાતિ, અનુભવ વગેરેને લગતા પ્રમાણપત્રો ભવિષ્યમાં જે તે તબક્કે ચકાસણી દરમિયાન ખોટા માલુમ પડશે તો તેની સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવા ઉમેદવારોની ઉમેદવારી મંડળ દ્વારા રદ કરી શકાશે તેમજ અન્ય સમવર્ગોની ભરતી માટે પણ ગેરલાયક ઠરાવવામાં આવશે. તેમજ જો પસંદગી અથવા તો નિમણૂક થયેલી હશે તો પસંદગી નિમણૂક મંડળ નિમણૂક કરનાર સત્તાધિકારી દ્વારા કોઈપણ તબક્કે રદ કરવામાં આવશે ભાઈ. એટલે જો ભાઈ સર્ટિફિકેટ ખોટા હશે તો પણ અહીંયા લોચા થવાના છે. ત્યારબાદ ઉમેદવાર પોતે પરીક્ષામાં સફળ થયા હોવાનું કારણે જ સંબંધિત જગ્યા ઉપર નિમણૂક કરવાનો દાવો કરવાનો હકદાર થશે નહીં. નિમણૂક કરનાર સત્તાધિકારને પોતાને એવી ખાતરી થાય કે ભાઈ જાહેર સેવા સારું ઉમેદવાર યોગ્ય જણાતો નથી તો તેને પડતો મૂકી દે મૂકી શકાશે. નિમણૂક બાબતે તેઓને નિર્ણય આખરી ગણાશે. ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે ગુજરાત મુલ્ક સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ ઓગણીસો ને સડસઠ અને તે અન્વયે જે તે સર્વજ્ઞા ઘડવામાં આવેલ ભરતી નિયમોને આધીન રહેશે. મતલબ ભરતીના જે નિયમો છે બરાબર કાયદાકીય મુજબના, તો તે પ્રમાણે અહીંયા રહેશે.
ત્યારબાદ આ એક ખાસ વાત, કારણ કે Prevention of Unfair Means Public Examination Act બે હજાર ત્રેવીસ બરાબર લાગુ થયો હતો બે હજાર ત્રેવીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં, તો આના અંગે અહીંયા બરાબર માહિતી આપી છે કે ગુજરાત સરકાર દ્વારા જાહેર પરીક્ષામાં થતી ગેરરીતિ અથવા ગેરરીતિ તથા પ્રશ્નપત્ર લીક થવા બાબતે ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ત્રેવીસ અધિનિયમ માર્ચ બે હજાર ત્રેવીસથી અમલી કર્યો છે. સરકાર દ્વારા ઉક્ત અધિનિયમમાં એક્ઝામિનેશન ઓથોરિટી તરીકે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનો પણ સમાવેશ કર્યો છે. આથી મંડળ દ્વારા આયોજિત તમામ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાઓને જાહેર પરીક્ષાઓ તરીકે ગણવાની થતી હોવાથી સદર અધિનિયમ મંડળની પરીક્ષાઓમાં પણ લાગુ પડે છે. આથી ઉક્ત તમામ જાહેરાતોની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં જો કોઈ પણ ઉમેદવાર ગુજરાત પબ્લિક એક્ઝામિનેશન એક્ટ બે હજાર ત્રેવીસની જોગવાઈઓનો ભંગ કરતો જણાય જણાયો આવશે, તેમાં કસૂરવાર સાબિત થશે તો તેની સામે સદર અધિનિયમમાં દર્શાવ્યા મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળનો સંપૂર્ણ હક અધિકાર રહેશે અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલું રહેશે નહીં. બરાબર છે. તો ભાઈ આ બધી માહિતી છે જે આપણને ખબર હોવી જોઈએ કે કઈ કન્ડિશનમાં ભરતી રદ થઈ શકે છે. ચોરી ચપાટી કોઈને બરાબર કરવાની છે નહીં ભાઈ. ઇજ્જતથી પરીક્ષાની તૈયારી કરો, પોતાના એથિક્સ સાથે, પોતાની નૈતિકતા સાથે, બરાબર છે, પરીક્ષાની તૈયારી કરો અને પરીક્ષાને પાસ કરો. જો કોઈ પણ કામમાં જો નૈતિકતા નહીં હોય તો ભાઈ રાત્રે ઊંઘ નહીં આવે, બરાબર, યાદ રાખો. નાય તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, નાય તમારી તમને ઊંઘ આવશે, ઘણી બધી તકલીફો પડશે. એટલે જીવનમાં નૈતિક રહેવું, પોતાના વિચારો ઉપર, પોતાના જે પણ ડિસિઝન છે તેના ઉપર, બરાબર છે, તો એ બહુ જ અગત્ય છે, રાઈટ. નૈતિકતા ખૂબ જ અગત્ય છે, એનું બહુ અગત્ય છે જીવનમાં. આપણને લાગે કે શું છે ભાઈ, આપણે થોડું જોઈ લઈશું તો ભાઈ ઘણો બધો ફરક પડી જાય. Revenue Talati ભરતી રેકોર્ડેડ બેચ છે ભાઈ, આપણે લોન્ચ કરી દીધી છે પ્રિલિમ્સ પ્લસ મેન્સ માટે, જ્યાં વિડીયો લેક્ચર્સ છે, class P D F, previous paper, mock test, બધા સબ્જેક્ટની ઈ બુક આપણે આપી રહ્યા છે માત્ર એક હજાર રૂપિયાની અંદર. અને કોર્સની વેલિડિટી બરાબર કેટલી છે ભાઈ? લાઈફ ટાઈમ છે. જેને પણ ખરીદી કરવી હોય એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, બરાબર, Mayur Ahirrao, અને પેડ કોર્સેસમાં અહીંયા જતા રહો, ત્યાંથી તમે કોર્સની ખરીદી બરાબર કરી શકો છો. એના સાથે ભાઈ વિડીયો ગમે તો ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, યુટ્યુબ ચેનલને શેર કરી દો, વિડીયોને લાઇક કરી દો, અને જો કોઈ કમેન્ટ હોય તો ભાઈ શું કરો ભાઈ, અહીંયા તમે ડાઉટ, જો કોઈ ડાઉટ હોય તો ભાઈ અહીંયા તમે કમેન્ટ કરી શકો છો. તો મળે છે બીજા સેશનની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.